હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર મિત્રો. આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજની અપડેટ ખાસ જે આપણે વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 હાલ જે આજથી તારીખ 5/6/25થી જે શરૂ થયું છે એના વિશેની અપડેટ લઈને આવ્યા છીએ. આ ઉપરાંત ખાસ મિત્રો, એક શિક્ષણ સહાયક ભરતી માટેની પણ અપડેટ આપણે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વે મિત્રોને નમ્ર વિનંતી કે જો આપ આ ચેનલ Skyfinity Educare પર નવા હો તો આપણી ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને શેર કરશો અને લાઇક આપશો. આમના લાઇક કરવાથી, શેર કરવાથી અને સબસ્ક્રાઈબ કરવાથી આપણે જે ચેનલ પર જે ભરતી રિલેટેડ અપડેટ, શૈક્ષણિક ન્યૂઝ, શૈક્ષણિક વિડીયો ચેનલ પર મૂકતા હોઈએ છીએ એની અપડેટ તમારા સુધી સરળતાથી પહોંચતી રહે. તો મિત્રો, અવશ્યથી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક કરશો અને શેર કરશો. બીજું મિત્રો, ખાસ કહેવાનું, આપને જણાવવાનું કે અહીંયા જે માહિતી આપીએ છીએ મળતી માહિતીના સ્ત્રોત પરથી માહિતી હોય છે. કેટલાક મિત્રો નેગેટિવ કોમેન્ટ પર આપણી ચેનલમાં કરતા હોઈએ છીએ. મહેરબાની કરીને એવા તમામ મિત્રોને વિનંતી કે અહીંયા જે કોઈ પણ માહિતી આપવામાં આવે છે એ મળતી માહિતી પ્રમાણે હોય છે. આપને જો ના ગમતું હોય તો આપ આ વિડીયો ના જોશો, આપને કોઈ જ વિડીયો જોશો નહીં. આ વિડીયો માત્ર તમે ઇન્ફોર્મેશન માટે છે. મળતી માહિતીના આધારે એક ઉમેદવારો સુધી માહિતી પહોંચાડવાનો એક પ્રયાસ છે મિત્રો. તો પ્રયાસને એપ્રિશિએટ કરશો, નહીં કે નેગેટિવ કોમેન્ટ કરશો. જો આપને ના ગમતું હોય તો આપ આ વિડીયો ના જોશો મહેરબાની કરીને, અને વિડીયો છોડીને જઈ શકો છો મિત્રો. તો આ મારે ખાસ કહેવું હતું મિત્રો, જે આપણી શિક્ષણ સહાયક ભરતી છે એ શિક્ષણ સહાયક ભરતીમાં મળતી માહિતી પ્રમાણે વાત કરીએ તો જે શિક્ષણ સહાયકમાં 11, 12 અને 9, 10, 11, 12 ઉચ્ચતર માધ્યમિકની જે ભરતી સ્થગિત થઈ ગયેલી ને પછી હવે એના માટે ગુડ ન્યૂઝ છે મિત્રો કે આવતીકાલથી કે પરમ દિવસથી જે મળતી માહિતી પ્રમાણે ટૂંક સમયમાં એકાદ બે દિવસની અંદર જે ડીવી કરાવેલ તમામ ઉમેદવાર મિત્રોને 11, 12માં સરકારી ઉચ્ચતર માધ્યમિક અને ગ્રાન્ટેડ બંનેની એક સાથે શાળા પસંદગી આવી શકે એમ છે. તો બંનેની એક સાથે આવી શકે એવા ન્યૂઝ છે, જેમાં ડીવી કરાવેલ તમામ ઉમેદવારોને અહીંયા ચોઇસ ફિલિંગ મળશે.
આ ઉપરાંત રિપીટેશન ના થાય મિત્રો, એ માટે પણ જે અગાઉ ઓપ્શન આપવામાં આવેલો હતો કે તમે જે ફોર્મ ભર્યું છે અન્ય ગ્રાન્ટેડ ઉચ્ચતર, સરકારી માધ્યમિક, ગ્રાન્ટેડ માધ્યમિકમાં અને એનો જે એપ્લિકેશન નંબર એ પણ વ્યવસ્થાની અંદર આવી શકે છે. આ ઉપરાંત જે રિપીટેશન અટકે, ક્રમિક ભરતી થાય અને જેનો મહત્તમ ફાયદો તમામ ઉમેદવારોને મળે એ માટે ટૂંક સમયમાં એકાદ બે દિવસની અંદર આ ચોઇસ ફિલિંગ આવી જશે. આ ઉપરાંત જે ખાસ પ્રશ્ન છે કે ગ્રાન્ટેડમાં કટ ઓફ મેરિટ પણ આવી શકે એમ છે અને જેથી જે ચોઇસ ફિલિંગમાં જનરલ સીટ પ્લસ કેટેગરી એ પ્રમાણે ચોઇસ ફિલિંગ ઉમેદવારો આપી શકે, જે મૂંઝવતો ઉમેદવારોને પ્રશ્ન હતો. આ તમામ બાબતોએ ભરતી સમિતિની બેઠકમાં ચર્ચા થઈ અને આ રીતે નવી ચોઇસ ફિલિંગ આવી શકે એમ છે. તો ટૂંક સમયમાં આપણે ભરતીની ઓફિશિયલ જે વેબસાઇટ છે GSEREC એની પર અપડેટ તમામ સૂચનાઓ મૂકવામાં આવશે. એકાદ બે દિવસની અંદર આવી જશે. તો એ ભરતી સમિતિઓનો તમામ સૂચનાઓ વાંચી અને પછી મિત્રો ચોઇસ ફિલિંગ આપી શકો છો. આ એક મળતી માહિતી પ્રમાણે 11, 12 સરકારી ઉચ્ચતર માધ્યમિક અને ગ્રાન્ટેડનું જે સ્કૂલ ચોઇસ ફિલિંગ છે એ આવી શકે એમ છે મિત્રો. આ ઉપરાંત જે આપણી જે વિદ્યા સહાયકની પણ ભરતી અત્યારે આજથી જે 22/5થી 31/5 સુધી જે રદ થઈ હતી એના ફરીથી આજથી શરૂ થયા છે. તો એ મિત્રો આજની અપડેટ પણ જોઈએ તો મિત્રો આજે ફર્સ્ટ ડે વિદ્યાસહાયક ભરતી. તો મિત્રો આ ઉપરાંત આજે જોઈએ તો જે વિદ્યાસહાયક ભરતી આજે તારીખ 5/6/2025થી જે ફર્સ્ટ ડે આજે જિલ્લા પસંદગીનું જે શેડ્યુલ છે એ પ્રમાણે આજથી શરૂ થઈ હતી. એમાં પણ આજે જોવા જઈએ તો મિત્રો પીએચ ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા. એમાં સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના ઉમેદવારો હતા આજે, જે પૈકી વિજ્ઞાન પ્રવાહમાં કેટેગરી વાઇઝ જે ભરાયેલી સીટો છે એ મળતી માહિતી પ્રમાણે મિત્રો આ પ્રમાણે છે. મિત્રો વિગતે જોઈએ તો વિજ્ઞાન પ્રવાહમાં જે કેટેગરી વાઇઝ આટલી સીટો 85 સીટો ભરાઈ હોવાનું જાણવા મળેલ છે, જેમાં ઓપનમાં 61, ઓબીસીમાં 14, એસસીમાં 0, ઈડબ્લ્યુએસમાં 9 અને એસટીમાં 1 એમ મળી કુલ 85 ઉમેદવારોએ આજે જિલ્લા પસંદગી મેળવેલ છે.
આ ઉપરાંત સામાન્ય પ્રવાહમાં પણ મિત્રો જોઈએ તો જે પૈકી સામાન્ય પ્રવાહમાં કેટેગરી વાઇઝ ભરાયેલી સીટોનું વિશ્લેષણ નીચે પ્રમાણે છે મિત્રો. એ જોઈએ તો મળતી માહિતી પ્રમાણે ઓપનમાં એમાં 15, ઓબીસીમાં 7, એસસીમાં 5, ઈડબ્લ્યુએસમાં 15, એસટીમાં 1 અને કુલ 43 સીટો ભરાયેલી હોવાનું માલુમ પડે છે. તો મિત્રો, આજે ફર્સ્ટ ડે વિદ્યાસહાયક ભરતીમાં વિજ્ઞાન પ્રવાહના મિત્રોને બોલાવવામાં આવેલા. હવે કાલે પણ વિજ્ઞાન પ્રવાહના મિત્રો છે. ત્યારબાદ વિજ્ઞાન પ્રવાહની જે સીટો છે એ સંપૂર્ણ ભરાઈ ગયા બાદ જો વધશે તો ગત વખત જે પ્રમાણે એની સીટોને જનરલમાં કન્વર્ટ કરી એ પ્રમાણે થશે. પછી સામાન્ય પ્રવાહના મિત્રોનો પણ રાઉન્ડ શરૂ થશે. તો મિત્રો, આમ આ હતી આજની અપડેટ. આવી જ અપડેટ માટે આપણી ચેનલ Skyfinity Educare સાથે જોડાયેલા રહેજો મિત્રો. આપણી ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, લાઇક કરશો અને આપના મિત્રોને શેર કરશો. આભાર મિત્રો. Thank you, thank you very much.